સમગ્ર ભારત દેશમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વોર્ડ નંબર 8માં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોરવા સહયોગથી શરૂ કરી દશામા મંદિર ગોરવા સુધી આ યાત્રા કરવામાં આવી હતી. આ યાત્રામાં બીજેપીના માજી મેયર ભરતભાઈ ડાંગર, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, વોર્ડ નંબર 8ના પ્રમુખ વિપુલભાઈ બારોટ તેમજ તેમની ટીમ, પૂર્વ કાઉન્સિલર બિપિન પટેલ, પૂર્વ કાઉન્સિલર ધર્મેન્દ્ર પંચાલ તથા વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, મીનાબા ચૌહાણ સાથે આ કાર્યક્રમમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા પશ્ચિમ વિભાગ તેમજ સંઘર્ષ સમિતિ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તિરંગા યાત્રા એટલે હિન્દુસ્તાન ઇન્ડિયાનું સિંદૂરનું કરેલું અપમાનનો વળતો જબરજસ્ત જવાબ આપનાર સૈન્યને આપણે બિરદાવવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતું. આ તિરંગા યાત્રાથી આપણા સૈન્યનું મનોબળ વધે. યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં આ પુલવામાની જે ઘટના ઘટી, એ ઘટનાના ભાગરૂપે આપણે પાકિસ્તાનમાં 100 કિલોમીટર કરતાં પણ વધુ અંદર જઈ અને આતંકવાદનો ખાત્મો બોલાવ્યો છે, ત્યારે આપણા આ વીર સૈનિકોને નમન કરવા માટે આપણે આ તિરંગા યાત્રા યોજેલી હતી. તેમાં વિવિધ સમાજના લોકો હાજર રહી, સિનિયર સિટીઝન, સિવિલ ડિફેન્સ, આપણી વચ્ચે ગાયત્રી પરિવારના તેમજ વિવિધ સંસ્થાઓ, સનાતન ધર્મી પ્રેમીઓ, દેશપ્રેમી લોકોએ જે આમાં હાજરી આપી અને સૈનિકોને નમન કરી સેલ્યુટ કરી રહ્યા છે, ત્યારે હું આ સંદેશ દ્વારા એવું ચોક્કસ જણાવવા માગીશ કે આવીને આવી યાત્રાઓ, તિરંગા યાત્રાનું આયોજન કરવું જોઈએ, જેથી આપણા સૈન્યનું મનોબળ વધે. એ જ ભારત માતા કી જય, વંદે માતરમ.